કઈ બેટ લેવાનું છે?
આ બેટ લેવાનું છે, તારા માટે બેસ્ટ છે આ બેટ.
તારા તારા જેવું પડીએ.
મારાથી તો ઉપડી જાય પણ તારાથી ન ઉપડે ના, એટલે તારા માટે આ બેસ્ટ છે. કપૂરનું તું એક પેલા લાવ્યો તો યાદ હોય તો તને.
હાલ તો કેમ છો? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જઈએ, આજ અમારી ટીમના મને બે લઈ દે, તો અમારી ટીમના બેટ લઈ દે. તો આજે અમે બેટ લેવા જાય, તો બેટનું સિલેક્શન કરવા માટે જાય. તો વીડિયો બનાવે, તમને બતાવીએ આગળ કે કઈ જગ્યાએ બેટ લેવા જાય છે ઉનામાં. તો વીડિયો બનાવી રહેજો. અમારે આ નિર્મલભાઈને લીધું હોય, કેમ કે એને બેટમાં કંઈ ખબર નથી પડતી, એટલે એને લઈ જાય. તો વિડીયોમાં બનાવી રહેજો, તો તમને બતાવીએ આગળ કે અમને કેટલા વાળું બેટ લઈ દે તમારી ટીમ. અમારા ગોપાલભાઈ ફોર્મમાં આવી ગયા. તો વીડિયો એને દુકાનનો થોડોક જબલા ને એવું બધું લેવાનું છે, તો એ ને દુકાન બંધ કરવાના છે, તો એને કે મારે હું વહી આવું યાર, તો સામાન આવી જાય. તો અહીંયા એને લઈ લીધા. અહીંયા દુકાન આવી, ટાઈમ થઈ ગયો, સાડા બાર વાગી ગયા, તો અહીંયા દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. તો હવે કે જમવાના ટાઈમમાં હું જબલા લઈ આવું કે, તો એને અમે લઈ લીધા. તો એ આવે સાકડી ગાડી એમાક્ષને લઈને અમે નીકળીએ ઉના માટે. તો વીડિયો બનાવી રહેજો, તમને બહુ મજા આવી વીડિયો જોવાની. હેમાક્ષુભાઈ જો વીઆઈપી બેગ લઈને તૈયાર.
હાલો તો ગાઈસ, મારી બોક્સર ઓલા પર પડી.
હેમાક્ષુની બોક્સર એ પેડી.
હા, અમે જાય છે હવે ઉનને. જેને કીધું તો હું કહું કે આ લખો તો મૂકી દો. હા, એ મેરી પરમ પરમ અતુલ સ્પોર્ટમાં જવા દો. અહીં વાર લીધી હોત તો ટ્રાફિકમાં જવા દેતી. કહેવાય એ જોયું હોય તો. ગાઈસ, હવે ફાઇનલ અમે ઉના પગી ગયા. આ આપણો ઉનાનું પૈસાન ટાવર શોપ. એટલે મારા આ બસ છે કે ટ્રેન છે?
કાય રે બે હર્ષદ પટેલ.
ફોર ફોર.
અમે હવે અતુલ સ્પોર્ટ પર જઈએ, ગાડી તમને બતાવીએ કે અતુલ સ્પોર્ટમાં બેટ કેવા છે એ. તો વીડિયો બનાવી દેજો, પછી આપણે જોઈએ જ ગમે કે નહીં. કઈ બેટ લેવાનું છે?
આ બેટ લેવાનું છે, તારા માટે બેસ્ટ છે આ બેટ.
તારા તારા જેવું પડીએ.
મારાથી તો ઉપડી જાય પણ તારાથી ન ઉપડે ના, એટલે તારા માટે આ બેસ્ટ છે. કપૂરનું તું એક પેલા લાવ્યો તો યાદ હોય તો તને.
હાલે અંદર બીજું જોઈએ.
ગ્રીપ બી ભારી છે.
તો અમે જ્યારે બેટ લેવા આવી ગયા, તો આ છે અતુલ સ્પોર્ટ ઉનામાં, તમે જોઈએ તો હવે અતુલભાઈ સારું માર્કોનું બેટ.
આ તો એના માટે બહુ વજન વાળું છે, આ મારા માટે બેસ્ટ છે. છે એ બેટ
આ મારા ઉપડતું નથી, ચોખ્ખું કહી તમને.
મેં પહેલા જ કીધું હતું.
અને થોડું હોય આપો.
બધા સાડા નવસો ગ્રામની આસપાસ જ છે.
એને પાંચસો ગ્રામ હોય ને એવું હાલે, એટલે મેં બારે બાર પ્લાસ્ટિકનું દેખાડ્યું ને એ બરાબર છે એના માટે.
હા, મારે દાઉદ કાંઈ છે ને એવું સેમ ટુ સેમ લેવું મારે.
ઉપડી જાય. એમ દાઉદની કોપી કરવાની છે એમ ને?
હા, દાઉદની કોપી. બેટ અત્યારે ગમ્યું નથી, કેમ કે એમાં બહુ વજનવાળા હતા, વજનવાળા આપણાથી ઉપડતા નથી, તો અતુલમાં નથી ગમ્યું. હવે ગાયત્રીમાં એક ચેક કરી આવીએ ને પછી પાછા બીજે કાંઈક જોવા જાય.
મેં એને કીધું કે તું પ્લાસ્ટિકનું બેટ લઈ લે તો મેં નહીં ને બીજે કઈ બેટ એને ફાવતું નહીં
આ પ્લાસ્ટિકના બેટ રમવા નથી દેતા, એટલે હવે ગાયત્રીમાં ચેક કરવા જાય આપણે. તો હાલો મળીએ હવે ગાયત્રીમાં. ગાયત્રીમાં આવી ગયા ગોતવા, કેમ કે આ ભાઈ દર ખેલા અમને લૂંટી જાય. તો અહીંયા આપણે કહીએ, હાલો માર્કોનું બેટ બતાવો.
નથી. જાઓ ભાઈ.
ઓ યોગેશભાઈ, માર્કોનું બેટ બતાવો.
મજા.
હાલો કાંઈ સ્ટાઇલમાં
એ તે હું શરૂ કર્યું?
હે, એ યુટ્યુબ ચેનલ ચાલુ છે એનું.
એ હું શરૂ કર્યું
તમારું
તો એટલો લાગે છે ને કે તમે વાત પૂછો માં તમે કોઈ ઉના નીકળતા નહીં. તો આ છે ગાયત્રી સ્પોટ. અતુલમાં અમને બેટ ન ગમ્યું, ગાયત્રીમાં ગમે તો જોઈએ, નકર પછી પાછા હતા એમ દાઉદના બેટ રમવાનું. પચાસ બેટ જોઈતા, એમાંથી આ એક લઈ લીધું.
આ ટ્રોફી લેવા આવ્યા છે, ચારસો રૂપિયા સ્ટીકર ના દેવાય, બસો રૂપિયા ઓલો ઓછા નહીં કરતો લે.
બેટ મને તો ગમ્યું, પણ હવે પછી દાઉદને ગમે તો સારું, નકર દાઉદ ગાડી દે.
મેં છસો છસો દેવાના છે.
દાઉદ લેવા આવ્યો તો
હા, નહીં ભાઈ, અરે ભાઈ,
ના
તો પછી દાઉદ નું નામ હું લેવા દે?
તો ટ્રોફી તો સમજે તું, મેં
તો એ દાઉદ ગાડી દે.
દાઉદ કેમ ગેર્યું દે?
મારું બંધ થાય તો વસ્તુ એ એમ
ખેલાડી હારો, ખેલાડી
દાઉદ માથું લેવે.
એમ છે.
હારો રહ્યો ને. આ બેટ અમને ગમ્યું છે, હવે આ બે લઈએ આ બેટ.
ચારસો રૂપિયા સ્ટીકર ના થયા ને બસો રૂપિયા લાગડે, બસો રૂપિયા
ગાડી ટીમ વાળાને ફોન કરી પૂછે પૈસા આપી દે.
સ્ટીકર ના પપ્પા મને એ વધારે થાય. ઓલા આમાં બે પણ આમાં વહી જાય તો મેં એને કીધું ભાઈ ઘરનું છે એટલે ઓછા કર્યા એમ.
આ બેટ ગમ્યું પણ એ એમ કે હાથે તૂટી જાય તો યોગેશભાઈ કે તૂટી જ જાય કે તું ગમે બેટ
એમ ભાઈ ચારસો ને સિત્તેર હતા કહેતો હતો. અરે બાપા, થાય તો કેવું નાની નાની વસ્તુ ઓછું કરે તો
ના
લઈ
તું
ના યાર, દાઉદા
જાય,
સમજે તું તારો પોતાનો સંયુક્ત હોય તો બરોબર.
એમ કે કે તૂટી જાય કે.
આ બધું એવું છે
ગમે એ બેટ લઈ જાય કે તું તૂટી જ જાય.
આમાં દાઉદને લાવવો પડે, કેમ કે એ દાઉદને ફોન કરીને વાત કરાવવી પડે.
એટલે એટલે કીધા હોય એવું લે એમની કે ભાઈ
અમને બેટ ગમી ગયું છે, અમે લઈ લીધું છે. હવે મારી ગ્રીપ નાખી દઈએ ને પછી આ ફોન કરીએ કે પૈસા નાખી દે કો. હા ભાઈ, હવે આખું ઉના કવર કર્યું છે. અણી અમારી જ કાઢે, અણી અમારી જ કાઢે. સિંગલ નહીં હાલે,
તારે જેમ કરો ડબલ ડબલ નાખ દે તો
નહીં, ડબલ ડબલ જાદુ આ તો કરી નાખો.
ફરી નહીં જાય ડબલ
ના ભાઈ,
જોઈએ ને. હું તો ગેસન કાર્ડ નાખા.
હાલો હવે
શું ભાવ છે?
ત્રણસો રૂપિયા.
બેટ લઈ લીધું છે, એમાં ગ્રીપ ગ્રીપ ચડાવી દીધી.
સિત્તેર રૂપિયા ગ્રીફના લીધા. એટલે હું માથા માથા
સિત્તેર રૂપિયા ગ્રીપના લીધા. હવે આગળ ગાયત્રીવાળા પાસેથી સોડા પીએ મફતની.
સિત્તેર રૂપિયાનું ગ્રીફ નાખી એની સોડા પી લેજો.
સિત્તેર રૂપિયાની સોડા આગળ પી જાય. તો હાલો હવે આગળ હવે
હા, કોલેજ કરી લીધી ગાયત્રી વાળાની.
વિડીયોમાં બનાવી રહેજો, જોઈશ. હવે ટુર્નામેન્ટ પાડવાનો છે ને હમણાં દિવસનો.
આ બ્લુ ટ્રોફી તમને
ના, બ્લુ ટ્રોફી લાવવાની છે.
નહીં લાય એવી ન લવાય.
આ બે એના સ્પોન્સર છે એકે સિલેક્શનનો માલિક હેમાક્ષુભાઈ. હેમાક્ષુભાઈ, સ્પોન્સરશીપ તમે ગણાય કે અહીંયા જો ને, અહીં જો ને આપણે
હું હોય જ નહીં તો હું હોય જ નહીં તો એમાં સ્પોન્સરશીપમાં એમાં એવું ન હોય, સ્પોન્સરશીપ ન કરાય. સ્પોન્સરમાં સમજી જાઓ.
એક એક ટ્રોફીના સ્પોન્સરશીપ કર્યો કે
એક પણ નહીં. મારો દાય નથી આવતો, મારે કેમ સ્પોન્સરશીપ કરવું? મારી ટીમ હોય તો.
અમારો પેલો દા આપે ને તો અમે રમીએ.
તો તમે ખાખડી જ ખાઓ. હાલો, તમે બેટ લઈ લીધું. હવે બેટ લઈને અમે નીકળીએ.
હાલો તો હવે હું ખવડાવે? બેટ તો તને હવે લઈ દીધું, હવે તો ખવડાવે શું?
હવે બેટે કોકે લીધું એમાં શું હવે તો શું ખવડાવે?
હે ઈ જ તને કહું, હવે તું ખવડાવે શું? બેટ તો તને લઈ દીધું મેં.
બેટનું કવર નથી મેળવ્યું હજી.
તો ડ્રાઈવર છે બરોબર.
બેટનું કવર લેવા જવાનો વિચાર છે.
બેટ તો એને ફાઇનલ એને લઈ દીધું, પણ હવે એ ખવડાવે હું જોઈએ. હવે હાલો જાજે આમ કે તો
તે લઈ દીધું તો નાખજો અઢારસો ખાતામાં. બેટ લઈ લીધા. આ બે આવ ભૂખની માવું અહીં જર્યો.
હા, ભૂખ લાગી બહુ એટલે
અહીંયા અમારી પર્સનલ વાતો હાલતી ગઈ. હું આના આવીને દોડ્યા બે જાય.
ખાવું હોય તો સારા મને ખાઈ લે.
બેટ કાં છે તારું?
આયા આયા.
જે હારા કવર મળતા નથી જો ને ઉનામાં. બેટ ગાયત્રીનું ને કવર ના, બેટ ગાયત્રીનું, કવર અતુલનું.
કવર બગર
હા, બે ને દુઃખ ન લાગે, બે દુઃખ ન લાગે બે.
બેને ખુશ થઈ ગયા. બેઠી ગયા. હવે
પાઉંભાજી
હા, પછી
આ અમારા ભાઈ છે ને એ આજ ફૂલ મોજમાં જ, બધો ખર્ચો એ જ આપવાનો.
આ ખર્ચો મારો નથી, આનો છે. બેટ તો મેં લઈ દીધું
આની સગાઈ થવાની છે એટલે એનો વારો જ આવી ગયો. એને હમણાં કીધું છે કાલ ખાવા નક્કી કરવાનું.
નક્કી કરવાનું છે, ચા પીવા આવી.
કાલ જોવા ગયો તોય કે જોઈને વહી આવ્યો. કોને જોઈને આવ્યો ખબર નહીં.
છોકરીને.
<laughs> ભરી હતી. તો હવે નીકળીએ, હવે ઘર બાર જઈએ. હવે અમારે હેમાક્ષુભાઈની બકરી માટે નિરણ લેવાની છે, સારો લેવાનો છે, તો આડી સારો લઈ ને પછી નીકળીએ. તો ચાલો, તો હવે મળીએ નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।